પાંડવોનો વિજય એટલા માટે થયો, મને ગુરુ કૃપા અને હનુમાનની કૃપાથી એવું લાગે રામબાબુ કે પાંડવોનો વિજય એટલા માટે થયો, એનું એક કારણ મારી દ્રષ્ટિએ મને ગમે છે કે પાંડવોની સાથે કૃષ્ણની કૃપા હતી. તમે જ્યાં જુઓ ત્યાં કૃષ્ણ ક્યાંક ને ક્યાંક આવીને ઊભા રહી જાય. કૃષ્ણની કૃપા હતી એટલે પાંડવો યુદ્ધ જીત્યા હતા. રામબાજુ બાપુ, મને બીજું એવું લાગે કે પાંડવોની સાથે શિવની કરુણા હતી. તમને હું પ્રસંગ કહું અને એ પ્રસંગ સાંભળવા માટે પાછું તમારે શિવ કથામાં જવું પડશે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.